નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 13 તારીખ, પહેલો મહિનો 2024ને શનિવારના રોજ મિત્રો મરચાની પડતર આવક વિશે વાત કરીએ તો મિત્રો ગઈકાલે જો ઓલી સાઈડથી હરાજીનું કામકાજ ચાલુ કરવામાં આવેલું હતું રાજકોટ સાઈડથી, આજે મિત્રો આ સાઈડ ગોંડલ સાઈડથી ચાલુ કરવામાં આવેલું છે. જો અને મિત્રો હજુ જો આ 8 વીઘાનો પટ્ટો છે તે મિત્રો ઓલી સાઈડ ગઈકાલે થોડુંક કમ્પ્લીટ થયું હતું. ત્યારબાદ મિત્રો 16 વીઘા ફૂલ છે અને ત્યારબાદ દુકાન પાછળ મિત્રો જે વકલ પડેલા છે તે છે મિત્રો. એટલો તો જે પડતર આવકનો સ્ટોક છે ને હાલ હરાજીનું કામકાજ ચાલુ છે. તો ચાલો જાણી લઈએ કેવા મરચાના કેવા ભાવ રહેલા છે, સાનિયાના કેવા ભાવ છે અને રેવાના કેવા ભાવ છે. મોસ્ટ મિત્રો અત્યારે એ મરચું જોવા મળી રહ્યું છે.
હાલો બ્રહ્મા, હાલો, સારું છે.
નાખું ને 42 42.
હાલો હાલો, સુપર માલ જ છે.
હવે આ બાબુ લઈ ગયો હારું.
વાહ ભાઈને જ કીધું.
42. હા, એ 42 41 બ્રહ્મા વિષ્ણુ મહેશ.
વાહ, માલ તો જો.
4101, 4101, સુપર નંબર 1 ક્વોલિટી રેવા મરચું છે. કલરમાં કટ, કલર કટમાં છે મિત્રો. જો નંબર 1 ક્વોલિટી છે મિત્રો. અમુક જ મરચું જો તમને અમુક ફોરવર્ડ દેખાય છે, અમુકમાં જ ડાઘી છે, બાકી બહુ બેસ્ટ ક્વોલિટી છે. સાઇઝમાં મીડિયમ, કલરમાં સારું.
આ 27 50 ભાઈઓ બોલો.
2701 સાનિયા મરચાંનો ભાવ છે 2701. તમને ક્વોલિટી દેખાઈ દઉં, મસ્ત ક્વોલિટીનું મરચું જોવા મળી રહ્યું છે. 2701. જો અમુક જ મરચાંમાં મિત્રો ડાઘી છે તે તમને ગોતીને બતાવી દઉં. 2701. વેપારી ભાઈ 1501. જો મિત્રો આ ફોરવર્ડ માલના 1501 સાનિયા મરચું છે મિત્રો.
જગદંબા હું કરું 15 એકમાં.
ફોરવર્ડ માલ છે, મીડિયમ ફોરવર્ડ છે.
ભાઈઓ 2400 માં 2200 રૂપિયા, 2200 યા 2200 રૂપિયા, 22 50, 22 50, 23 23 50, 23 50, 24 24 50 24 ને 2500. આ લઈ છે 1500 એકમાં. યા ચાર ભારી 50, 25 ને 50, 26 50, 26 50, 26 1 બ્રહ્મા મહેશ.
હાલો ચાર.
2601 રેવા મરચું છે મિત્રો. આમાં ડાગી મિક્સમાં જોવા મળી રહી છે. 2601 થોડીક મીડિયમ ક્વોલિટી છે.
23 24 50
2601 ભાવથી.
હાલો હાલો, હું બંગડી જેવું છે.
2500 50 26 50 27
હાલો હાલો, લાંબુ ફળ છે.
50 28 27 28 50 29 50 3 50 3 1 3 1 બારપી.
3001 મિત્રો રેવા મરચું છે. 3001 ભાવ થયો છે મિત્રો. આમાંય થોડું અમુક મરચામાં ડાગી જોવા મળી રહી છે મિક્સમાં, અમુક મરચામાં જ છે, બાકી કલરમાં બહુ સારું છે. સુપર કલર કટમાં છે. જો કલર જોઈ શકો છો આ વિડીયોમાં, મસ્ત કલરમાં.
રૂપિયા 2400, 2400, હા 2200 22 50 23
હા, આ બાપાને જવા દે આગળ. હાલો હાલો, સુપર માલ છે.
50 24 2400 થયા.
રેવા રેવા. હાલો, હુકો માલ છે.
50 થયા 2500 50 26 50 27 26 51 આરપી.
હાલો હુકો.
2651 રેવા મરચું મિત્રો. આમાંય ડાગી વધારે છે, ફોરવર્ડ ટાઈપ માલ છે, મીડિયમ સાઇઝમાં છે.
આ પાંચ ધારી મધુરમ.
2651.